કેટલાક બાળકો જન્મજાત અને ગર્ભમાં હોય ત્યારથી મૂત્રાશયના દર્દોથી પીડિત હોય છે. આવા બાળકોને તપાસી અને નિઃશુલ્ક ઓપરેશન છેલ્લા 18 વર્ષથી ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી વિશ્વ પ્રસિદ્ધ મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ એટલે કે કિડની હોસ્પિટલમાં કરવામાં આવે છે. આ ઓપરેશન કરવા માટે ભારતના હાલમાં અમેરિકા ચિલ્ડ્રન હોસ્પિટલમાં સેવા આપતા ડોક્ટર અસીમ શુક્લા, ડોક્ટર પ્રમોદ રેડ્ડી સહિત અન્ય 4 ડોક્ટરોની ટીમ આ ઓપરેશન કરી રહી છે. છેલ્લા 18 વર્ષમાં લગભગ 1000 કરતાં વધારે બાળકોના મૂત્રાશયના ઓપરેશનો કરવામાં આવ્યા છે. મૂત્રાશયના દર્દો દૂર કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
બાળકોના જન્મજાત ખોડ અને બાળકોના જે પીડિયાટ્રિક યુરોલોજીના પ્રોબ્લેમ હોય એના માટે આપણે ત્યાં બે ડૉક્ટરો આવે છે અમેરિકાથી, એમની ટીમ સાથે. જન્મજાત ખોડ જે બહુ ડિફિકલ્ટ ટ્રીટ કરવું હશે એમનું એ ટ્રીટમેન્ટ ઓપરેશન કરે છે. અત્યારે જે ઓપરેશન થઈ રહ્યા છે એમાં જન્મજાત ખોડ જેમાં છોકરાઓમાં ટેસ્ટિકલ ઉપર હોય અથવા હાઇપોસ્પીડિયાસ હોય, સ્પેશિયલાઇઝ વસ્તુઓ છે એ આવી અને ઓપરેશન કરે છે.
એવા બધા કે જેને
એ ઉપરાંત આપણે ત્યાં લગભગ 18થી 20 છોકરાઓ છે, એ છોકરાઓને ટ્રેન કરે છે, એ લોકોને સમજાવે છે.
છેલ્લા 16 વર્ષથી અમે દર વર્ષે અહીંયા અમદાવાદ અને નડિયાદ બે જુદા વર્કશોપ માટે આવી રહ્યા છીએ. સિવિલ હોસ્પિટલમાં અમે બ્લેડર એક્સ્ટ્રોફી કરીને એક જે જન્મજાતનો એક રોગ છે એને અમે ફિક્સ સમૂહ કરતા હોઈએ છીએ આખી ટીમ લઈને. અને અહીંયા આવવાનો અમારો ધ્યેય એ છે કે પીડિયાટ્રિક યુરોલોજીનું નોલેજ વધારવું, એ સ્પેશિયાલિટી અહીંયા આ દેશમાં આગળ મૂકવી.
या इंडिया में पीडियाट्रिक यूरोलॉजी ऐसा स्पेशलिटी नहीं था और बच्चों को अप्रोप्रिएट पीडियाट्रिक यूरोलॉजी केयर देने को हम पार्टनरशिप ले और 15 इयर्स से हम यहाँ पे मुळजीभाई पटेल हॉस्पिटल आके ट्रेनिंग और टीचिंग कर रहे। कपल ऑफ डेज यहाँ के रह के क्लिनिक करते हैं, ओपीडी करते हैं और सर्जरीज करते हैं।